બોલો શમજી મુગલ માત નો જય ગોગા ચર માત નો જય આવો મરી સ્વા ભગતની દેવી આવો

Akhi, Babar, Bade, Magar. પેઢીઓની વાળું નિશોના ઠેમનું છે પીલુદા ના ગોગા નું બીજનું છે કાવડિયા ના ગોગા નું હાથેમનું છે એ કરોદરો મારા ગોમવાસીઓ આજ આઠેમના દાડે બોલું છું કે આ જે જે મોણા નાથ પન્ના રાડે આલમ આવી એ જે જે માગે મારો ભગવાન પૂરું કરશે આજ આઠેમ છે પણ આવતી આઠેમ આવશે એટલે જે જે મોણા મારી બેનૈયા એ મારો કડોદરા નો કાઢી રાત નો કાગળ એ કલાક મારું માતાનું આ બોબોહડાના ગોદરા તપ શવા પુંજાની માતા એ બોલું છું આ જે જે વસ્તી આવી કે મારા માતા જે જે માગણીઓ જે જે સરધાર રાખશે

અને માસુ સરપંચ રોમ સદાય આ દરેક આવનાર જનાર જો આપણું નો રાખું તો મારું નામ રોમ માતા ભાઈ હવ ની ગે